મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે મિત્રો. રવિ પાક કહેતા કે શિયાળુ પાકના ટેકાના ભાવની અંદર છે મિત્રો વધારો થયો છે. વાત કરીએ રવિ પાકની અંદર ઘઉં, ચણા, રાયડો, મસૂર, જવ જેવા પાકોની અંદર છે મિત્રો મણની અંદર છે આ વખતે કેટલો વધારો થયો આપણે જાણીએ, બરાબર. ટેકાનો ભાવ શું રહેશે મિત્રો આ વર્ષનો? વાત કરીએ મિત્રો ઘઉંનો જે ટેકાનો ભાવ છે મિત્રો, જૂનો જે મણનો ભાવ 485 રૂપિયા હતો, જેની અંદર 32 રૂપિયાના વધારા સાથે 517 રૂપિયા આ વખતે મણનો ભાવ રહેશે મિત્રો. વાત કરીએ આપણે ચણાની, તો ચણાનો જે જૂનો ભાવ હતો 1130 રૂપિયા હતો, એમાં 45 રૂપિયાનો વધારો કરીને 1175 રૂપિયા ભાવ નવો ભાવ રહેશે મિત્રો. રાયડાની વાત કરીએ, રાયડાનો જે જૂનો ભાવ છે 1190 હતા, 50 રૂપિયાનો વધારો કરી મણે 1240 રૂપિયા ભાવ રહેશે મિત્રો. હવે વાત કરીએ જવનો. જવનો જે જૂનો ભાવ છે 396 રૂપિયા હતા, 34 રૂપિયાના વધારા સાથે 430 રૂપિયા ભાવ રહેશે. મસૂરની વાત કરીએ મિત્રો, મસૂરનો જે ભાવ છે જૂનો 1340 રૂપિયા હતા, 60 રૂપિયાના વધારા સાથે 1400 રૂપિયા પૂરો રહેશે મિત્રો. આજે ભાવની અંદર છે મણની અંદર વધારો થયેલો છે અને વધારે માહિતી માટે વિશેષ અમારી યુટ્યુબ ચેનલ અને લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો. વોટ્સઅપ ખેડૂતો માટેનું ગ્રુપ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિશેષ આ ભાવ તમને જોવો હોય તો એની અંદર જે વિશેષ માહિતી છે અમારી જે વોટ્સઅપનું ગ્રુપ છે એની અંદર આવતી હોય તો એમાં જોડાવાનું ભૂલ.